પહેલા તો બધાને જય બાબારી. અંતાક્ષરી ચાલુ કરીએ છીએ. અર્જુન ઠાકોર, રોનક ઠાકોર ને એમનું બીજના દિવસે સરસ મજાનું સોંગ આપવાનું છે. અને અત્યારે રાતના બેઠા છીએ આપણા ઘરે. અને કોઈ બીને આવી રીતના અંતાક્ષરી રમવું હોય તો કોન્ટેક કરજો. બધા નાઇટમાં મળીશું અને બધા નાઇટમાં મળીને અંતાક્ષરી આપણે રમીશું. ચલો રોનક, પહેલેથી ચાલુ કરીએ. તારું જે મનપસંદ ગીત હોય એટલેથી ગા અને એના પછી જે પાછળનો અક્ષર આવે એના ઉપરથી ગાવાનું. ચલો.
તમારા નોમના હતા દીવાના.
વાહ.
આહુડા લાવી દીધા મારી રે આંખમાં.
મ.
અસ.
ચલો મ.
વારો બધાના આવવાનો. અમને આવડતો જ નહીં પણ અમે ગાશે.
ચાલો ચાલો ફટાફટ ચાલો.
ચલો મ ભાઈ.
ઉઠાવો.
10 ગણે જો. 1, 2.
મારા નખના પરવાળા જેવી
હા હા.
ભાઈ ભાઈ.
ચુંદડી રે, મારા નખના પરવાળા જેવી ચુંદલડી.
શું આવ્યું?
ડી ચુંદલડી.
ડી ડી.
ચુંદલડી. ડી આવ્યો.
ડ બજારો કાઢો કામ.
કાઢો ગમ. 1,
કરો હવે.
ડ કે દ?
શું કરો?
ડ ડ 2,
દન ડ થાય બે.
હે હે
તારા ડ દન ડ ચાલે તારે.
લોકલ.
3, 4.
બરાબર. હા, મારા વાત કરો. આ તો હું કલાકાર નહીં, હું તો અક્ષર પણ એવો આવ્યો છે.
હા, નહીં મારવાનો કશી. એટલે ગમે તેમ ના ચાલે તને.
અરે અરે, સેકન્ડ મેલો તમે.
હે, આગળ બોલો.
અરે અરે, સેકન્ડ મેલો.
5,
આપણે તમારે લીધું.
ડમરું બાજુ કઈ ગીત હતું મને.
તમારે આવે ના ભાઈ, તમારે આવે.
મને આવડતો નથી શું કાંઈ.
ડાક ડમરવા
6,
એ ભાઈ, એવું ના ફાવે. બરાબર, એક હા મારો થોડો યાદ આવજો.
7.
સારો અક્ષર હાલો નહીં.
અક્ષર તો અક્ષર ટ્રાન્સફર કરો.
ઈ
હા,
ઓવે થાય થાય, પણ એમ નહીં, એટલે બીજા ગીતો ઘણા છે ડ માથે.
ના ના થાય. 7 7 થઈ ગયેલા છે. કોઈ બીજને ચાલ ના. હા, ના, એ ફસાવા માટે ગમે તે અક્ષર આવે ફટાફટ.
એક અક્ષર હારો હાલો બાબુ.
8, 8,
ટ્રાન્સફર ના થાય ને પાછું વ્યક્તિ ટ્રાન્સફર ના થાય ને.
હું હાલો ગીત, હાલવાનું ગીત.
9, ના, હાલવા નહીં.
એટલે આ જબરું કરી ગીત, જબરું ભાઈ, ગીત જબરું યાર.
9.
મારું કાઠો ગામ છે. હડો યાર, કેવું છે? હું વાત બે ભેગા ગાયું બરોબર કે બે ભેગા ગાશે પણ હું
ના ચાલે એવી રીતના. એ 10. ચલો હાર્યો શરવણ. ચલો કાકા,
લ્યો.
કાકા
ઓલું ગીત હતું, દિલ મેરે તું દીવાના પાગલ હે
યસ,
લા ડ છે પણ
મેરે.
ચલો એ ડ તમારા આવી ગયો કાકા.
ડ નતો.
ડ નો દિલ થઈ જાય યાર,
ડન ડ ડાક ડમર વાજા કરતો.
ના પાડી એને, ના પાડી
ડ નો દિલ થઈ જાય યાર.
ચલો ડ તમારા આવ્યો.
એને.
ચલો 1,
પણ ઉપર તો આપણે નપાસ જ છે.
ઉઠાવો
2,
પરાઈ
ઉઠાવો ઉઠાવો ડ ઉપર.
હા, પણ ઉપર તો હમણાં નહીં યાદ, મને આવી ગયા.
3, ચલો 4, 5.
એવું આજકાલ લાઈફ ભીડાય અમને અને બે કર્યો કરે
ચલો એ બીજી વાત મત કરો, યાદ કરો.
ઉઠાવો જલ્દી.
6, 7.
નહીં આવે યાર. લઈ લો
મોટી પનોચી બિહારી એમને. 7,
ભીખાલાલ ને યાદ આવી.
8. અનકી હું રામા પીરનો ભગત છું.
પણ હવે એ તો યાદ આવે તો.
9, 10. ચલો ભીખાજી, ડી આવી ગયો તમે.
ડમર ડાકલા વાગે, એ માના ડમર ડાકલા વાગે, એ મારી ચામુંડ માં રમવા આવે, એ માના ચોટીલે ડાકલા વાગે, અખત માના ડાકલા વાગે, એ મારી વઘારની ના ડાકલા વાગે, મારી માતાના ડાકલા વાગે, મારી ચામુંડ માં રમવા આવે.
હોટ. ચલો ભાઈ, 1,
ઉઠાવ.
2,
ઉપાડો છે.
વાલાયા તો વાલ છે વાણ, બળેલા ને ના તું બાળ, મારી આંખે ઉજાગરા.
હા. વાહ વાહ.
ને રાત ક્યાં રમી આયા કાન રાત લડી.
પાછો ડ આયો રાતલડી.
રાત લડી. દિનેશભાઈ ચલો.
ચલો આયા.
ના, એવું ના ચાલે, ના ચાલે. આપણે
હા, બરાબર. સુનિલભાઈ પર આવશે.
ઉભા રહો. આપણે જવાનું છે મકાન કરવા જઈને, આપણે અંતાક્ષરી એક નાઇટ રોકાવાના ને રમશું આવી રીતના. વિડીયો આવશે ત્યાં. ચલો ભાઈ, 1 દિનેશભાઈ.
સુનિલભાઈ.
2,
એ નહીં કોઈ સુનિલ.
ત્રણ હાર્યા.
3,
એવું જ કહો, ત્રણ હાર્યા.
4,
એ જ્યાં.
5,
વાયરા વાઈ ગયા.
6,
ડી વચ્ચે ખોટો આવ્યો. હા, કાકા મેં.
7, 8. કાકામાંથી ડી કાઢી નાખવાનો. 9 ને 10. ચલો સુનિલભાઈ.
12 માં કે ઢકાઈ ના.
ડી આવ્યો.
કાકા ડી લાયા છે.
Next time.
ના, નેક્સ્ટ ના ચાલે.
એય નેક્સ્ટ ટાઈમ કશું કોઈ ના ચાલે. અમે નહીં ઉઠી જાવ પાર્ટી.
ડીમાં ગવરાઈ ગયેલો, હવે બીજું મન
ચલો ગમે તે. 1,
ડીમાં ઘણા ગીતે પણ હવે
2,
અમે પણ કલાકાર નહીં ભીખાજી, અમને
3,
જવા જો.
4,
જવા જો.
5. ના ચાલે. હવે આ ફેરે અંતાક્ષરી રમા ને એમાં હારે ને એને કાયદેસરના 100 રૂપિયા દંડ રાખશું, તાર મેળવશે. કાયદેસર હાલવાના 100 રૂપિયા દંડ ઠોકશું, તાર ઠોકશે, તાર અંતાક્ષરી રમવાની મજા. ચલો ભાઈ, 7, 8,
જોયું તો હવે.
9, 10.
10.
ચલો ડી ઉપર આવી ગયા અર્જુનલાલ. ચલો તમે કલાકાર ફટાફટ ગણા. 1,
એક તો થાવ ના તો વાત કરો.
2.
ડગલે ને પગલે મને મહાગણી યાદ આવે તું.
હા. ક્યા બાત હે.
કદી ના ભૂલું મમતા તારી હું, ઓરે માં તારા વિના કેમ હું જીવું?
હટ.
ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
તને લઈ જાશે વર રાજા, મને લઈ જાશે યમ રાજા. તને લઈ જાશે વર રાજા, મને લઈ જાશે વર રાજા. જા ભાઈ જો.
જાય એને જવા દો બાર
વર રાજા જાય.
જો
જાય એને જવા દો, બારની હવા ખાવા દો, હરી ફરી આવશે પાછા બારના હવા લેવા દો. જાય એને જવા દો, બારની હવા ખાવા દો, હરી ફરી આવશે પાછા બારના હવા લેવા દો.
દ ભાઈ.
યો આયો.
હે? અરે ના હવા દે લેવા દ્યો.
યો આવે. યો.
હે?
અલા યનો અ થાય, યનો અ થાય, ડ નો
ય આયો, ય કાયદેસર ય આયો.
ય આયો ભાઈ.
ય આયો, ય.
ય આયો. આ ફેંક આયો?
યાર મેરે યાર મેરે યાર, એવું કોક આવે.
એ ના ચાલે, ગપ્પો મારો જ ના ચાલે.
હવે ચાલે ને. અમે મણિયારા રે.
હા, એ ચાલે.
હા, મેં આ આયો.
ના આવે ને યાર.
ય કરવાનું.
ય આવે ને.
એક,
આ અને ઈ અલગ અલગ.
બે,
નીકળી ગયેલા પણ.
એ ય ઉપર કેટલા ગીતો શું?
ત્રણ,
કોક લે થોડુંક.
ચાર,
ય ય ય.
પાંચ. કાકા આવી જો.
હિન્દી સોંગ છે.
100.
મને આવડે.
અરે.
યારા હો યારા.
Go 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 go.
આગળ નહીં આવતું.
તેરી અદા.
અદાઓને મારા
ર. ચાલો શરણજી, ર આયો. એક,
હવે એકને જરૂર આવડે આવડે જ છે.
બે.
રાધલડી રે ઓ રાધલડી રે ઓ આમ મેલીને હાલ્યા જવાયના.
હટ. ઓ મેલીને હાલ્યા જવાય ના.
બસ.
ના આયો ભાઈ, ના.
એ જઈ જવાના પેલા.
ના, કાકો તો સડજી જાય વીડિયો. ચલો.
<laughs>
ફોસકી કાકો છે ને ફોસકી નીકળ્યા. ચલો, લસજીન ફસ થઈ જાય રડે ભાઈ.
નવ ઉપર.
એને એમ કે ફેર ફસાયો એના કરતા જવા દે.
એક,
શું આઈ? રહ્યો?
બે,
ન આયો.
ત્રણ, ચાર, પાંચ,
નવ તો ગીતે. અરે ઘણા ગીતે. હા, યાદ નહીં આવે.
છ,
ના ના ના.
સાત,
કોમ્પ્યુટર ગીત ગાઈ ભર્યું યાર, ન ન કરતા કરતા.
અરે ના ના, ગીત હે પણ.
એ ગીત જ છે તાર.
આઠ.
ના ના, ગીત યાદ આવે હવે. અરે.
જ્યાં દસ ના ના કરતે. ચલો ભાઈ.
અરે આ જજો.
ના આવી જડો.
તમે એક
ચલો ગાઓ. એ હતું પછી.
ના આવ્યો તમારે.
બના નગી હતી.
नगर में जोगी
આહા.
अलग है तेरी माया.
ક્યા બાત હે.
सबसे बड़ा है तेरा नाम.
તેરા નામ. આહા.
तेरा નામ.
ભોલેનાથ.
ભોલેનાથ, ભોલેનાથ.
વાહ. હા, ચલો દિનેશજી.
નેકળેલા બે છે.
એક.
નેકળેલા છે, નેકળેલા.
બે.
આ નેકળેલો. અક્ષર કેવા આવે છે અક્ષર?
હે?
અક્ષર થ.
ચાલો ભાઈ, એક.
એ થાળી કેમ વાગતી નથી રે?
એ ના આવે, એ ના આવે.
આ તો થાળીથી જ ઉપડે છે ગીતો. હે ને હે તો કીધું તું.
હારોડો.
થાળી કેમ વાગતી નથી રે, જમાઈ કેમ બોલતા નથી રે? એ થાળી તો વાગવી જોઈએ, જમાઈ તો બોલવા જોઈએ. થાળી કેમ વાગતી નથી રે, જમાઈ કેમ બોલતા નથી રે?
થાળીમાં શાક નથી.
શું આવ્યું?
ર.
હે?
નથી રે.
ર ર.
ર આવ્યો. રાધા હો, રાધા હો, રાધા હો, રાધા હો, રાધા હો, રાધા હો.
કા કા હું આયો તું?
હોનો યા થાય.
પણ નીચે પુરુષ આ તો આલાપ.
હો હો.
ચલો.
એ હો આયો હવે તારે.
હે?
હો આયો. હેડે.
ચલો, અંતાક્ષરી પૂરી કરીએ છીએ. નેક્સ્ટ.
એ બા, તમે આમાં આવતા રહો.
હા, ફેર અંતાક્ષરી અમે રમીશું તો એમાં કાયદેસર 100 રૂપિયા જે હારશે અને 100 રૂપિયાનો દંડ રાખશું, તાર મજા આવશે. નેક્સ્ટ આવશે.
અને જેને રમવું હોય 100 રૂપિયા લઈને.
અને અમારા હંગાત જેને અંતાક્ષરી રમવું હોય એ 100 100 રૂપિયા લઈને આવી જાજો. ગમે તાર મિટિંગ કરીશું અને અમે શૂટિંગમાં જવાના છે ગમે તારે. આ ભાઈ ક્લેમ્પ લાવે એમ છે. અને બધાને જય બાબારી, જય રોમાધણી.
જય બાબારી, જય બાબારી.
અને પછી બીજું તો શું કહું ભાઈ, કોઈ કહું?
બસ, આપણે કોઈ કેવું નહીં.
ગીતને પેલું કીધા એ પ્રમાણે મિલિયન પ્રમાણે ચલાવજો ભાઈ.
બસ 22 તારીખે સોંગ આવે, સોંગ
હમ?
પેલા કીધું.
એ કેવું છે?
કહી દે તું હેઠ.
પેલા કીધું ને મિલિયન
ગીત.
ભાઈ નામ શું હે?
મેઘાભાઈ.
મેઘાભાઈ.
સુનિલ કાકા.
સુનિલભાઈ.
સુનિલ કાકા.
હા.
મિલિયન કીધું ચાલશે, ચલાવજો.
જય બાબા.
કોમેન્ટમાં લખજો કેટલું ચાલશે, તમારો કેટલો અંદાજ છે.
આપણે નેક્સ્ટ અંતાક્ષરીના વિડીયો દરેક રીતે આવતા રહેશે.
હા. બરાબર.
અને કોઈને અમારા હંગાત રમવું હોય તો હવને પહેલા હું હારશું, મને પૂરો વિશ્વાસ છે, પણ બધા 100 રૂપિયા લઈને આવજો.
બહુ મજા આવે. આવી જા. જય બાબારી.
જય બાબા.
ઓય.